ધ્રાંગધ્રાની પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ સુધારણા માટે અરજદારો ભોગવી રહ્યા છે હાલાકી. ટોકન રૂપે આધાર કાર્ડ સુધારણા કરવા માટે સવારથી અરજદારોની લાંબી કતારો લાગી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
ગેલાભાઈ રાજપૂત, ગામ ચુલી. હું છોકરાઓને રજા પાડી અને આજ અહીંયા સેવા સદન એટલે પોસ્ટ ઓફિસે આવ્યો છું અને અહીંયા એના આધાર કાર્ડ અપડેટ કરાવવાના છે. તો એ કામ અમારું અહીંયા નિશાળે છોકરાને પાડીને આવી તો અમારું એ કામ એક દીમાં નથી થતું અને બીજા દિવસે પણ આવવું પડે છે. એટલે અમે કેટલા દિવસ છોકરાને રજા પાડી શકીએ અને ક્યાં સુધી આવું હાલશે? હવે જો આ તંત્ર જો સરખી રીતે ટેમસર ખુલશે નહીં, ટેમસર કામ નહીં કરે, તો આ ક્યાં લગીના માણસો હેરાન થશે? કાલ કેટલા પણ બહેનો આવી અને બિચારાને એમને ટેમ પૂરો નથી આપ્યો અને એ પાછા કાઢ્યા છે. હવે એ બબે બબે દીથી બેઠા છે અહીંયા, તો પણ એમનું કામ નથી થયું. તો આનું કરવાનું શું હવે? એટલે મારી સરકારને એવી અપીલ છે કે નમ્ર વિનંતી, જલ્દી ઝડપી જેટલું બને એટલું કાર્યવાહી કરે અને આમાં સહી કરે.
હું મેહુલ પંચાલ, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન વિદ્યાર્થી સમિતિ તેમજ વિદ્યાર્થી નેતા. આજે સવારે મારા પર બે કાર્યકર્તાઓનો ફોન આવ્યો છે કે અહીં સવારે અમે આધાર કાર્ડના સુધારા કરવા આવીએ છીએ તો ટોકન લેવું પડે છે. તો ટોકન લેવા માટે લાઇનમાં લાગે છે એ લોકો 6 વાગ્યાથી, છતાં પણ હજી 9 વાગે મન પડે એમ દરવાજા ખોલે છે અને મન પડે એમ ટોકનો આપે. ઘણા લોકો એવા બી છે કે જે છોકરાઓની રજા પાડીને આજે અહીંયા સ્પેશિયલ આવ્યા છે અને આધાર કાર્ડના સુધારા માટે, છતાં બી 9 વાગે ખોલે છે. કંઈ કોઈ પણ પ્રકારનું તંત્રમાં કોઈ સુધારો નહીં. ઘણા ટાઈમથી આ વસ્તુની રજૂઆત મેં અંગત રીતે પણ કરી હતી કે આવી રીતના ન ચાલે. 8:30 તમે જો ટોકન લીધેલું હોય તો 8:25 આવો તો બી એ ટોકન પૂરું થઈ જાય. અમુક વખત એવું બી બને છે કે 8:35 આવ્યા તો એ ટોકન નહીં મળે તમને, અને જો વહેલા આવીને બેઠા છો તો બી રાહ જોવાની તમારે. તો પછી એનો કોઈ અંત નથી. અને અત્યારે ઘણા લોકોના મારામાં ફોનો આવ્યા છે કે આને કંઈક સુધારવાની જરૂર છે. એટલે આજે હું અંગત રીતે પણ અહીંયા આવ્યો છું અને આપ સર્વને પણ અપીલ કરું છું કે હવે આના પછી જો આવું નવું રહેશે તો પછી આની ઉગ્ર રજૂઆત કરવામાં આવશે, જેનું જવાબદાર તંત્ર રહેશે.